નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhya deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 7 વિષય છે સંસ્કૃત, તેમાં ગાલા સ્વાધ્યાય પોથીમાં વંદના તેમનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. અને વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી ધોરણ 11 સુધીના વોટ્સઅપ ગ્રુપ બનાવેલા છે, જેમાં તમારે જે પાઠની વિડીયોની લિંક જોતી હોય તે તમને તે વોટ્સઅપ ગ્રુપમાં જોઈન થઈ જજો અને તેમાંથી તમને મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ 7 વિષય છે સંસ્કૃત, તેમાં પહેલા સેમેસ્ટરમાં ગાલા સ્વાધ્યાય પોથીમાં વંદના એટલે કે વંદન નમસ્કાર. તેમાં પહેલો પ્રશ્ન, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. પહેલો પ્રશ્ન, કઈ દેવીને વારંવાર નમસ્કાર કરવામાં આવ્યા છે? તો જવાબમાં આવશે ઓપ્શન એ, સર્વ પ્રાણીઓમાં વિદ્યારૂપે રહેલી દેવીને. બીજો પ્રશ્ન, કવિ કઈ માતાને પ્રણામ કરે છે? જવાબમાં આવશે ઓપ્શન સી, સંસ્કૃત બોલનારી માતાને. ત્રીજો પ્રશ્ન, કવિ દીવાની જ્યોતને શું કરવા પ્રાર્થે છે? તો જવાબમાં આવશે ઓપ્શન સી, શુભ અને કલ્યાણ કરવા. ચોથો પ્રશ્ન, દીવાની જ્યોત શું કરે છે? તો જવાબમાં આવશે ઓપ્શન ડી, શત્રુની બુદ્ધિનો નાશ કરે છે. પાંચમો પ્રશ્ન, મૂંગાને બોલતો કોણ કરે છે? તો જવાબમાં આવશે ઓપ્શન સી, શ્રી કૃષ્ણ ભગવાનની કૃપા. છઠ્ઠો પ્રશ્ન, પાંગડાને પહાડ ઓળંગવાની શક્તિ કોણ આપે છે? શ્રી વિષ્ણુ ભગવાનની કૃપા. સાતમો પ્રશ્ન, ધ્યાયામી સંસ્કૃતમ. તો જવાબમાં આવશે ઓપ્શન બી, સમ્યક. ત્યાર પછી આઠમો પ્રશ્ન, મુકમ કરોતિ શ્લોકમાં કવિ કોને નમસ્કાર કરે છે? તો જવાબમાં આવશે ઓપ્શન સી, શ્રી કૃષ્ણ ભગવાનને. નવમો પ્રશ્ન, પઠામી સંસ્કૃતમ નિત્યમ. દસમો પ્રશ્ન, દીવાની જ્યોત શું આપે છે? તો જવાબમાં આવશે ઓપ્શન બી, આરોગ્ય અને ધન સંપત્તિ. અગિયારમો પ્રશ્ન, અહમનો શો અર્થ થાય? તો અહમનો અર્થ થાય હું. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, કાવ્યના આધારે યોગ્ય શબ્દો વડે ખાલી જગ્યાઓ પૂરો. પેલી, અહમ સંસ્કૃત માતરમ વંદે. બીજી, શુભમ કરોતુ કલ્યાણમ. ત્રીજી ખાલી જગ્યા, શત્રુ બુદ્ધિ વિનાશાય દીપજ્યોતિઃ નમોસ્તુતે.
ચોથી ખાલી જગ્યા મુકમ કરોતિ વાચાલમ. પાંચમી ખાલી જગ્યા પંગુ લંઘયતે ગિરિમ. છઠ્ઠી તમ પરમાત્માનંદમ માધવમ અહમ વંદે. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, નીચેના સંસ્કૃત શબ્દોના સાચા સમાનાર્થી શબ્દો તેની સામે આપેલા વિકલ્પોમાંથી આપણે શોધીને લખવાના છે. કલ્યાણમ તો તેનો સમાનાર્થી શબ્દ એટલે કે થશે શુભમ અને સ્વસ્તિ. ધનમ તો તેનો સમાન શબ્દ થશે વિતમ. બુદ્ધિ તો મતિહિ અથવા ધીહિ. ગિરિહિ તો તેનો અર્થ થશે શૈલહ કે પર્વતઃ સમાન શબ્દ. માધવ તો તેનો સમાનાર્થી શબ્દ વિષ્ણુ કે હરિ. સરસ્વતી તેનો શબ્દ શારદા. શત્રુ રિપુ અને વાચાલમ તો મુખરહ. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેની સામે બોક્સ આપેલું છે તેમાં ખરાની નિશાની કરો. પેલું, દેવી સર્વભૂતેષુ કેન રૂપેણ સંસ્થિતા? તો જવાબમાં આવશે ઓપ્શન ક, દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા, માટે અહીં રાઈટ કરવું. બીજું, અહમ સદા કિમ વદામી? અહમ સદા સંસ્કૃતમ વદામી. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, કવિ દીપર્જ્યોતિઃ કિમર્થ નમતિ? જવાબ, કવિ દીપર્જ્યોતિઃ શત્રુ બુદ્ધિ વિનાશાય નમતિ. ચોથો પ્રશ્ન, કસ્ય કૃપા મુકમ વાચલમ કરોતિ? માધવસ્ય કૃપા મુકમ વાચલમ કરોતિ. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, નીચેના વિધાનોમાંથી સાચા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. પેલું વાક્ય, બધા ભૂત પ્રેતોમાં દેવીનો વાસ છે, ખોટું. બીજું, વિદ્યારૂપે રહેલી દેવીને નમસ્કાર, આ વાક્ય સાચું. ત્રીજું વાક્ય, હું ક્યારેય સંસ્કૃતનું પઠન કરું છું, ખોટું. ચોથું વાક્ય, દીપજ્યોતિ સ્વાસ્થ્ય આપે છે, આ વાક્ય સાચું છે. પાંચમું વાક્ય, સર્વદેવોની દયા સૌને પહાડ પણ ઓળંગાવે છે, આ વાક્ય ખોટું છે. છઠ્ઠું વાક્ય, શ્રી વિષ્ણુ ભગવાનની કૃપા મૂંગાને પણ બોલતો કરી શકે છે, આ વાક્ય સાચું છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 6, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર એક વાક્યમાં ગુજરાતીમાં લખો. તો ચાલો જોઈએ પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન, કેવી દેવીને નમસ્કાર કરવામાં આવે છે? જવાબ, બધા પ્રાણીઓમાં વિદ્યારૂપે રહેલી દેવીને નમસ્કાર કરવામાં આવે છે. બીજો પ્રશ્ન, કોનો વિનાશ કરનારી દીપજ્યોતિને નમસ્કાર કરવામાં આવ્યા છે? જવાબ, શત્રુની દુષ્ટ બુદ્ધિનો વિનાશ કરનારી દીપજ્યોતિને નમસ્કાર કરવામાં આવ્યા છે. ત્રીજો પ્રશ્ન, ભગવાનની કૃપાથી મૂંગાને અને પાંગળાને શો ફાયદો થાય છે? જવાબ, મૂંગાને બોલવાનો અને પાંગળાને પર્વત ઓળંગવાનો ફાયદો થાય છે.
ત્યાર પછી પ્રશ્ન નંબર 7, નીચેના શ્લોકોનો ગુજરાતીમાં અનુવાદ કરો. પેલો શ્લોક, પઠામી સંસ્કૃતમ નિત્યમ વદામી સંસ્કૃતમ સદા ધ્યાયામી સંસ્કૃતમ સમ્યક વંદે સંસ્કૃત માતરમ. આ શ્લોકનું ગુજરાતીમાં અનુવાદ એટલે કે ભાષાંતર જોઈએ. હું દરરોજ સંસ્કૃત વાંચું છું. હું દરરોજ સંસ્કૃત બોલું છું. હું સારી રીતે સંસ્કૃતનું ધ્યાન ધરું છું. તે સંસ્કૃત ભાષારૂપી માતાને નમસ્કાર હો. ત્યાર પછી બીજો શ્લોક, શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદમ શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિર નમોસ્તુતે. તો તેનો અનુવાદ જોઈએ. હે દીવાની જ્યોત, શુભ કલ્યાણ, આરોગ્ય અને ધન સંપત્તિ કર, શત્રુની દુષ્ટ બુદ્ધિનો વિનાશ કર, તેવી દીપ જ્યોતિને નમસ્કાર હો. તેવી દીપ જ્યોતને નમસ્કાર હો. ત્યાર પછી પ્રશ્ન નંબર 8, નીચેના શ્લોકોની પૂર્તિ કરો. અહીં બે શ્લોક આપ્યા છે, જે આપણે આ શ્લોક પૂર્ણ કરવાના છે. તો ચાલો જોઈએ પેલો શ્લોક, યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ. ત્યાર પછી બીજો શ્લોક, મુકમ કરોતિ વાચાલમ પંગુ લંઘયતે ગિરિમ યત્કૃપા તમહં વંદે પરમાનંદ માધવમ. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ 7 વિષય છે સંસ્કૃત, તેમાં ગાલા સ્વાધ્યાય પોથીમાં પેલા સેમેસ્ટરમાં ગાલા સ્વાધ્યાય પોથીની વંદના તેમનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળ પાઠ 1નું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું ધોરણ 7 વિષય સંસ્કૃત ગાલા સ્વાધ્યાય પોથીના પાઠ બીજાની અંદર. ત્યાં સુધી આવજો.